તો મયુરભાઈ પાણીમાં પડી ગયા. જો આવો જવલો આવ્યો છે. તો હેલો મિત્રો, કેમ છો બધા જ મિત્રોનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. તો આજ મિત્રો આપણે આવી ગયા છે ફરીથી દરિયાની અંદર ફિશિંગ કરવા. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો આજે અમે આવી ગયા છે દરિયાની અંદર, તમે જોઈ રહ્યા છો. અને આજે મિત્રો આપણે આવ્યા છે એક મોટા ટેમ્પાની અંદર. તો આ બધા અમારા ખલાસ્યું છે અને આપણે આવ્યા છે દોરું બાંધવા. તો આજે આપણે આમાં મચ્છી પકડવાના છે, તમને બતાવીશું કેવી રીતના આપણે મચ્છી પકડીએ. અને આ બાજુ છે આપણો ખીલ્યો, તો આપણે ખીલ્યો પણ નાખવાનો છે, તમે જોઈ રહ્યા છો. ઓલો છે એને વજનિયો કહેવાય અને આને ખીલ્યો કહેવાય. અને એની સાથે આવા બે દોરડા આવે ને એને ખીલ્યાને કેવી રીતના નાખે આપણે એક વિડીયો બનાવેલ છે, આપણે નીચે લિંક છે, તમે જોઈ લેજો. તો અમે મિત્રો પાંચથી છ જણા છે, એક સામે ટંડલ છે ટેમ્પો હાંકવાવાળા. તો આ મિત્રો તમે જોવો એ અમારા બોયા છે. તો આડી ના આપણી જે દોરું છે બધી બાંધવાની થશે, તો એને કેવી રીતની બાંધશે અને કેવી રીતની છોડશે બધું જ તમને વિડીયોમાં બતાવીશ, તો લા છેલ્લે સુધી જોજો. તો અત્યારે અમે વાયલા માપી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આવી રીતના વાયલા આવે, જે આપણી દોરુની હોય એમાં એક દોરમાં બે વાયલા આવે, એવી રીતના બધી જ દોરમાં આપણે બે બે વાયલા આવશે. તો આવી રીતના એને માપવા પડે. અને આ પહેલાં સૌથી પહેલાં ખીલ્લો નાખશું અને પછી ઝારું બાંધશું. તો આપણે આડી જઈએ અને પછી ખીલ્લો નાખીને આપણે દોરું બાંધશી, તમને બતાવું. તો મિત્રો આપણે બોયે પૂગી ગયા છે અને અત્યારે અમે દોર બાંધી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. જો કેવી રીતની દોર બાંધી. તો અમારું ખલાસ્યું કામ કરે છે. જો આવી રીતની દોર બાંધવાની દરિયાની અંદર. અને અમે કુલ છ જણા છે અને આપણે ટેમ્પામાં આવ્યા છે. જો આવી રીતની બાંધવાની દરિયાની અંદર દોરું.
વાણમાં પણ આવી રીતની જ બાંધવાની હોય. તો આ રીતની આમ દોર સીધી થઈ જાય. અને તમે જોઈ રહ્યા છો આપણે અહીંથી લઈને ત્યાં સુધી આપણી દોર લાંબી થઈ છે અને હજી પણ આપણી દોર રહી છે. હવેમાં બધા બંધા છે આપણા વાયલા. આ મયુર મયુરભાઈ છે, આ મોહનભાઈ છે અને ઓલા મારા મામા છે હોમ મામા, અને આ કલ્પેશભાઈ છે અને આગળ શેતાનભાઈ છે. તો ના જોતા બનાવે, તમે જો કેવી રીતના બનાવી. તો આવી રીતના જોતા બનાવવાના હોય, તમે જોઈ રહ્યા છો.
કેમ છે આમાં ધાગો આવી જાય કે?
દવા કોણ જવા દે.
હે તો અંદાજ
એટલે ભાઈ
અંદાજ છે.
જો આવી રીતનું આમાં કામ કરવાનું હોય. જો આવી રીતના બે જોતા બનાવવાના હોય બે બાજુ. ને આપણો ખીલ્લો જે આપણે નાખવાનો છે આપણી દોરો બાંધીને પછી.
એટલે તો હું કહું કે શેતાન આવીએ.
જો આવા બે અડકિયા હોય અને આપણી દોર ફૂલ આપણી લાંબી થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો સેટ સામે સુધી એવડી આપણી લાંબી દોર છે. આપણા અડકિયા પણ વહી ગયા છે અને અડકિયા કહેવાય જે બે દોરડા આવે. જો હવે જે આપણા દોરડા હતા એ અહીંયા બંધાઈ રહ્યા.
ધાગો કઈ ગયો? ધાગો ખોવાય.
જો આવી રીતનું હોય. આપણી દોર વહી ગઈ છે. હવે એક વાયલો આપણો નાથી વહી જશે. જો ન્યા એક વાયલો વહી ગયો અને એક વાયલો અહીંથી જશે.
આવાજ છે.
આને ઊભી કરી નાખશું.
જો આપણું જોતું મેલાવી દીધું. તો આપણા શેતનભાઈ છે ટંડેલ છે, ટેમ્પો હાંકવા વાળા, ત્યારે ટેમ્પો હાંકશે. ને આપણી દોર હવે મેલાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો આ બાજુ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, જો આવી રીતના આપણી દોર ખુલે દરિયાની અંદર ને પછી એમાં આપણી મચ્છી આવે. ને આ બાજુ આપણું આને લાંબડું કે જે વસારે રહી અને સામે એક વાયલો છે. તો મયુરભાઈ પાણીમાં પડી ગયા, તમે જોઈ રહ્યા છો. પાછળ ગયા છે, પાછળ આપણું હલવાઈ ગયું છે. હું તમને આજે બતાવું.
જોઈ લો, મયુરભાઈ આપણા પાછળ ચડી ગયા. આપણે પાછળ હલવાઈ ગયું હતું તો આવી રીતનું તાત્કાલિક પડવું પડે. તો મયુરભાઈ માટે એક લાઈક કરી દેજો. નાવાની મજા આવી ગઈ, ઉનાળાની સિઝન હાલે એટલે.
મારી લે.
તો આ બાજુ આપણી દોર વહી ગઈ, તમે જોઈ રહ્યા છો.
એટલે ઓલો સડી ગયો ને.
તો આવી રીતનું હોય દરિયાની અંદર. અને આ બાજુ એક બોટ જઈ રહી છે. જો હવે આપણી ટાંડીસ મારી અને આ બાજુ આડે આપણી દોર છે એ પાણીમાં વહી ગઈ છે. તો હવે આડી આમાં માલ આપણો જે મચ્છી આવી બધી આમાં જવાની ચાલુ થઈ જશે. કેમ કે આવી રીતના બંને બાજુ વાયલા આવે એક એક, તમે જોઈ રહ્યા છો. આવી રીતનું દરિયામાં દોર દોર બાંધવાની આવી રીતનું આને બહાર ફાટે એમ કે. વિડીયો જોજો છેલ્લે સુધી, મજા આવશે તમને આજનો વિડીયો જોવાનો. જો આપણી દોર વહી ગઈ, હવે આપણે બીજી દોર એવી રીતની જ બાંધવાની થશે. તો આપણે બધી દોર આડી બાંધી લેશું અને પછી તમને વાત કરશું. અને આપણે ચેતનભાઈ ઓળી હાકે છે અને અહીંયા છે જીપીએસ, તમે જોઈ રહ્યા છો. તો આવી રીતનું હોય જીપીએસ, આવી રીતનું હાંકવાનું હોય. તો હવે આપણા ખલાસી પાછા કામે લાગી જશે, તો આપણે કામે જઈએ. અને આપણી જે દોરો આપણે પેલી બાંધીએ એવી રીતની હજી ત્રણ દોર છે એવી રીતની બાંધી લઈએ. તો ચાલો આપણે દોરો બાંધીને પછી મળીએ. આપણી જે છેલ્લી દોર હતી એ આપણે મેલાઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ આપણું જે આપણી દોર છે એ પણ ખુલી રહી છે. તો આ મિત્રો હવે આપણી દોર મેકાવીને પછી આપણે ખીલ્લો નાખવા જવું ને પછી તમને મળીએ. તો ખીલ્લા કેવી રીતના નાખે આપણે વિડીયો મેકેલ છે. અમારા ખલાસી તમે જોઈ લો, અત્યારે તો બપોરનું ટાણું થઈ ગયું. તો આવી રીતનું હોય દરિયામાં કામ કરવાનું દરરોજનું.
એમ કે કે મારી પૂરી સડી બધી આવી હોય તો એ અમે કેમ છે?
હવે જોઈ લે, આ ત્રણ દોર આપણે ત્યાં બાજુ છે, એમાં પણ આપણા જે બારું હતા એ ફાટી ગયા છે, મચ્છી આવવાનું ચાલુ થઈ ગયું. અને આમાં પણ આડી આપણે મેલ જેવી મેલાવશે એવી રીતનું થઈ જશે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ આપણી જે દોર હતી વહી ગઈ અને આ છે લાંબડું.
બોલ.
ભલે પણ તારે હેરિયા મગફળી કેટલા આમ છે?
તો આપણે મેકાઈ દઈને પછી આડી ખીલ્લું નાખવાનું છે.
કયા કયા એરિયા? આ ખીલિયા બેઠા છે.
તો ખીલ્લામાં તો આપણી પાસે ટાઈમ નહીં રહે, આપણે વીડિયો નીચે લિંક છે, તમે જોઈ લેજો.
ખીલિયા ભાઈ ભાઈ.
ને પછી તમને આપણે મળીએ ભેગા થઈને. અને આ એક ખેર છે નવું આપણે આણ્યું, તમે જોઈ રહ્યા છો. જો આવું જાડું આવે અને આને હેર કે ને એ આપણે ખીલ્લામાં બાંધવાનું થાય. તો આપણે દોર મેલાઈ દીધી ચારે ચાર, ને આપણે ખીલ્લો નાખીને પછી તમને પાછા મળીએ. તો આપણે ખીલ્લો નાખી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આવી રીતનો ખીલ્લો નાખવાનો હોય. આપણે નીચે લિંક દીધેલ છે, તમે જોઈ લેજો. અને અત્યારે ખીલ્લો નાખી રહ્યા છે અને આપણે અહીંયા ગયા છે. તો આ છે જીપીએસ, જો આની ઉપર નંબર આવે એની ઉપર આપણે રહી અને ખીલ્લો નાખવાનો થાય નીચે પાણીમાં. અને આપણે મિત્રો જમવામાં બનાવી છે અકની, જેમ કે હુકલ વિમલાની, તમે જોઈ રહ્યા છો. જો કંઈક આવી બનાવી છે. તો આપણે બાકીના આગલા ખલાસીઓ હતા બધું ખાઈ લીધું છે, તો આપણે બાકી છે તો આડી ખાઈ લઈએ. અને પછી આપણી દોરું પણ બાંધેલી છે, એ ઓલી બાજુ છે, તમે જોઈ રહ્યા છો. તમને કડું દેખાતા હશે. તો નાડી આપણે દોરું છોડવા જવું એ તમને બતાવ્યું કે આમાં હું હું મચ્છી આવી. તો આપણે પહેલાં જમી લઈએ અને પછી તમને વાત કરીએ. તો ચાલો આપણે જમીન પછી જઈએ દોરું છોડવા. તો મિત્રો આપણે દોર છોડવા આવી ગયા છે. અને મિત્રો એક કારણ હતું કે આપણે ત્રણ દોર પહેલાં છોડી લીધી અને પછી આપણે એક દોર લેવા આવી ગયા છે, કેમ કે આપણે માણસોની જરૂર હતી. તો હવે મિત્રો આપણે સીલી દોર લઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો સૌથી પહેલાંનું મથારું આપણે વીસવું પડે અને પછી એને દોર લેવાની થાય. તો આપણે ચેતનભાઈ પાછળ વહી ગયા છે અને દોર આપણી પાછળથી લેવાની થશે આ બાજુલી. ને આપણે ત્રણ દોર છોડી છે, એમાં થોડીક માલ આવ્યો છે, હું તમને બસ બતાડા. ને આ બધા છે અમારે ખલાયું. જોઈ લો, આવી રીતની દોરને આમાં ભેગી કરી અને પછી એને લેવાની થાય. તો આ આ મહેશભાઈ છે. અને જો અત્યારે દોર લેવા આપણે ઘુમાવી અને પછી અહીંથી લેવાની થાય. તો તમને વિડીયોમાં બતાવીશ કે કેવી રીતની દોર લેવી. આપણે તમને પહેલાં બતાવે કેમ કે આમાં માણસોની જરૂર હતી એટલે આપણી પાસે ટાઈમ રહ્યો નહીં. તો જો આવી રીતનું ભેગું કરવાનું થાય. જો કંઈક આ રીતનું ભેગું કરી અને પછી આપણે ત્યાં એક આ ઢોકલી જશે અને પછી નાથી આપણું દોર લેવાનું ચાલુ થશે. અને આ બાજુ આપણા મહેશભાઈ અને મારા મોહન કાકા છે, એ આળી મથારું ખેંચી લેશે. જો આવી રીતનું. તો હવે મિત્રો આપણે એક ફાટો લઈ લીધો છે. જો આવી રીતનું અહીંયા આપણે મારવું પડે સલિંગ મારીને અને પછી એ મોરામાં જાય અને ત્યાંથી લઈને અહીંયા આપણે વીજે લેવાય. તો તમે જો કેવી રીતનું લેવાય.
આ બાજુ આપણા કોબા આવશે અને આપણી દોર પણ ભેગી થઈ જાય. ને આપણા મહેશભાઈ છે અને મારા મોહન કાકા છે, આવી રીતની દોર ભેગી કરશે અહીંયા. તમે જોઈ લો. જો આવી રીતની ના સેલિંગ મરાઈ જાય અને અહીંયા આપણો ફાટો લાગી જાય અને પછી આપણો મોરામાં થાય અને અહીંથી વીજે આવે અને અહીંથી આપણે બે જણા કોબા ખડકતા જાય. જો આવી રીતની દોર આવે, જે વાણું હોય અને આવા જે ટેમ્પા હોય વાણુંમાં પણ આવી રીતની દોર લેવાની હોય પાછળની. અને એક વાણમાં નવથી દસ દસ જણા અને ઘણા લોકો હોય વાણની અંદર. અમુકમાં આઠેય હોય અને અમુકમાં દસેય હોય અને અમુકમાં બારેય હોય. એમાં આવી રીતની દોર લેવાની હોય, ઝાઝુ ન હોય. ને આ બાજુ આપણી દોર ખડકાતી જાય અને આ બાજુ આવતી જાય. ને આપણે ત્રણ દોરમાં થોડોક માલ આવ્યો છે, હું તમને આડી બતાવું આપણે દોર લઈને. જો આવી રીતની આ બાજુ ખેંચાઈ જાય. અને સારી એવી મિત્રો એક કમેન્ટ કરી દેજો ને કમેન્ટમાં કહી દેજો કે તમને આપણો વિડીયો કેવો લાગ્યો. જો આવી રીતની દોર આવે દરિયાની અંદર તો આપણે મહેશભાઈ ડાય મારી ગયા, પડી ગયા પાણીમાં. એ પાણીમાં પડી ગયા નાવા હાટું. અને અત્યારે મિત્રો લગભગ પાંચથી સાડા પાંચ વાગી ગયા છે ને આપણા છેલ્લી દોર છે. તો આ દોર લઈને મિત્રો અમે કાંઠે વહી જઈશું, કેમ કે અહીંથી અમારો કાંઠો લગભગ સાતથી આઠ કિલોમીટર સેટું થાય, લગભગ કલાકથી દોઢ કલાક. ને આપણે ત્યાંથી અહીંયા આવીએ મચ્છી મારવા અમે. જો હવે આપણી દોર પણ પૂરી થવા આવી ગઈ છે. ને દરિયાની અંદર આવી આવી રીતનું જ હોય રોજ માટેનું. જે મોટા વાણું હોય એમાં પણ આવી રીતનું જ હોય. એમાં દોર છોડવાની અને પછી આપણે મચ્છી આવી બધી વીણવાની અને એને હાસવવાની, એવી રીતનું હોય. તો દરિયાની અંદર આવું કામ કરવાનું હોય. ને માલમાં આપણે આવ્યો છે જવલો, હું તમને આડી બતાવું આપણી દોર આવે પછી. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. જો વાડી આપણી દોર ભેગી થઈ જશે અને પછી ત્યાંથી આપણી મચ્છી જે આવશે એ ત્યાંથી ચડાવી લેવાની અને આવી રીતની દોર લેવાની હોય.
Role role.
સહી લો, આ કુલ આપણે ત્રણ દોર નીચે છે અને એક દોર આપણે આવે છે, એટલે કુલ ચાર દોર છે. અને આમાં જે દોરું છે બધી મોટી દોરું છે. તો આવી રીતની સેલિંગ મારવાની, તારે આપણે માલ ચડાવશું. તો હવે આપણો જે દોરનો છેલ્લો ભાગ છે આવી ગયો છે અને ત્યાં મચ્છી આપણી ભેગી થઈને આવે છે. તમે જોવ કે એને કેવી રીતને ચડાવી.
પગ રાખજો.
તો આવી રીતનું હોય. આજે તમે જોઈ રહ્યા છો એ આપણી મચ્છીના બધી ભેગી થઈને આવી છે દોરના છેલ્લા પાર્ટ પાસે. હવે આડીનાથી એને ચડાવવાની થાય, તમે જોવ કે એને કેવી રીતનું ચડાવી. તો આવી રીતની ચડાવવાની હોય. ને આપણી ચારે ચાર દોરો આપણે છોડી લીધી અને એમાં માલ આવ્યો છે મિત્રો જવલો, જે તમે જોઈ રહ્યા છો. હું તમને આ બાજુ જરીક બતાવું. જો આવો જવલો આવ્યો છે, તમે જોઈ રહ્યા છો. અને આપણી આગલી દોરોમાં પણ આવો જ જવલો આવ્યો છે. અને આ છે આપણા વાયલા. તો હવે તો મિત્રો આપણી દોરું પણ છૂટી ગઈ છે ને હવે અમે ગયા કાંઠે અને ત્યાં જે આપણી મચ્છી આવીશ એ બધી જશે, એનું શૂટિંગ થશે. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં કહી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.